અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો દેવાયત ખવડને લઈને ઐતિહાસિક ચુકાદો પહેલીવાર મિત્રો એવો સામે આવ્યો કે જ્યાં દેવાયત ખવડે બબાલ કરી હતી. ગીર સોમનાથના ચિત્રોડા ગામે તમને ખબર હશે આ ઘટના બની હતી અને ત્યારબાદ પોલીસ એમને ગોતી રહી હતી અને પોલીસ અલગ અલગ 7 જેટલી ટીમો બનાવીને દેવાયત ખવડને પકડવા માટે એ પોતાની કામગીરી શરૂ કરી. ત્યારબાદ તમે જોયું પણ હશે કે દેવાયત ખવડ પોતાના જ ફાર્મ હાઉસ પોલીસે ધરપકડ કરી હતી. ત્યારબાદ પોલીસ કસ્ટડીમાં મોકલી દીધા હતા અને હવે એમના કોર્ટમાં રજૂ કરવામાં આવે ત્યારે સાહેબ કોર્ટમાં આજે સૌથી મોટો ખુલાસો થયો. ભાઈ, આવું કોઈએ વિચાર્યું પણ ન હતું. બિલકુલ વાત કરવામાં આવે તો રાણો હવે જેલની બહાર આવી ગયો પણ ડાયરો કરશે ને કરશે કરશે. આ સૌથી મોટા મોટા સમાચાર મળી રહ્યા છે. દેવાયત ખવડને જામીન મળી ગઈ દેવાયત ખવડની, પરંતુ દેવાયત.